અમરેલી જિલ્લાના બગસરામાં એસબીઆઈના અધિકારી ઓએ યોજી વેપારીઓની મીટીંગ. આ મીટીંગમાં એસબીઆઈના અગ્રજીઓ આવ્યા. કેન્દ્ર સરકારની યાદીને જાણકારી મુજબ જે કોઈપણ વેપારીઓને ખાતા બંધ પડેલ હોય અને બેંકમાં રૂપિયા પડેલા હોય તે તમારું તમને અર્પણ કાર્યક્રમોનું આયોજન તા અઠ્ઠાવીસ નવેમ્બર પચ્ચીસના દિલીપભાઈ સંઘાણી હોલમાં સવારે નવ વાગ્યા કલાકે યોજાશે. તેમાં તમામ પ્રકારની કામગીરીમાં સહયોગ આપવા માટે બેંકના નિવૃત્ત કર્મચારી પિયુષભાઈ શાહ દ્વારા જાણકારી આપવામાં આવી. બાઇટ પિયુષભાઈ સાહેબ.
નમસ્કાર, મારું નામ પિયુષભાઈ શાહ છે. હું એફએલસી એસબીઆઈ લીડ બેંકમાં કામ કરું છું. અત્યારે જે કેન્દ્ર સરકાર દ્વારા એક અભિયાન શરૂ થયું છે, તમારી મૂડી તમારા અધિકારો. આમાં બેંકોમાં જેના દસ વર્ષથી વધારે પૈસા પડ્યા હોય છે અને લગભગ લોકો એને ભૂલી ગયા હોય છે, એવા લોકોને સરકારશ્રીના આદેશ અનુસાર હવે એવા કસ્ટમરોને ગોતી ગોતીને એમને પૈસા પરત આપવાના છે. એનું અભિયાન આખા દેશમાં ચાલી રહ્યું છે. એ અંતર્ગત અહીંયા ગુજરાતમાં આપણે શરૂઆત થઈ છે ચાર તારીખથી. ચાર ઓક્ટોબરના રોજ કેન્દ્રીય મંત્રી નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામજી પધારેલ, એમના હસ્તે આ અભિયાનનો પ્રારંભ થયો છે અને હવે દરેક જિલ્લા જિલ્લા મથકે આના કેમ્પ થઈ રહ્યા છે. એવો જ એક મેગા કેમ્પ અમરેલી ડિસ્ટ્રિક્ટનો અઠ્યાવીસ તારીખના રોજ દિલીપ સંઘાણી ટાઉન હોલ, એજેએમએસ બેંકની સામે, અમરેલી, ત્યાં થવા જઈ રહ્યો છે. તેમાં કલેક્ટરશ્રી, ઉચ્ચ અધિકારીશ્રીઓ, આરબીઆઈના અધિકારીશ્રીઓ, દરેક બેંકના અધિકારીશ્રીઓ અને કસ્ટમરો ઉપસ્થિત રહેવાના છે. આમાં જે કોઈ કસ્ટમરને એમ લાગતું હોય કે આપણા આવા જૂના ખાતા છે, ઉદ્ગમ પોર્ટલમાં જોઈને જોઈ લીધું હોય, તો એવા કસ્ટમરો અને એમની આસપાસ કોઈ એવા કસ્ટમરો હોય, દરેક તેને ત્યાં પધારવા વિનંતી છે. જે લોકોના હમણાં તાજેતરમાં જ આવા પૈસા બેંકે પરત આપવાનું નક્કી કરેલું હોય, એમની કેવાયસી બધું થઈ ગયું હોય, એ લોકોને પણ ત્યાં બોલાવી એમનું સર્ટિફિકેટ, પાસબુક, ચેક વગેરેનું વિતરણ કરવામાં આવનાર છે. તો વધુ વધુ ગ્રાહકો આ સ્કીમનો લાભ લે તેવી નમ્ર અપીલ છે.